નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલીના જબુગામ પાસેથી પોલીસના સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ભારતીય બનાવટીનો વિદેશી દારૂ ભરેલી બોલેરો ઝડપી પાડી નવ લાખ કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. ચોક્કસ બાતમીના આધારે ફિલ્મી ઢબે સ્ટેટ મોનિટરિંગની ટીમે બોલેરો ગાડીનો પીછો કરતા બોડેલીના જબુગામ પાસે ખેતરોમાં ગાડીને પકડી પાડી નવ લાખ કરતાં વધુનો ભારતીય બનાવટીનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. પાવી જેતપુરથી બોડેલી વચ્ચેના મુખ્ય હાઈવેથી પીછો કરતા બોલેરો ગાડીના ડ્રાઈવર દ્વારા જબુગામથી જમણી સાઈડ ગાડી વાળી દેવામાં આવી હતી અને ખેતરના રસ્તા ઉપર ફિલ્મી ઢબે ગાડી લઈ જવામાં આવી હતી અને આગળ રસ્તો જ પૂરો થઈ જતા ગાડી ડ્રાઈવર તથા અન્ય એક વ્યક્તિ ગાડીમાંથી ઉતરી ફરાર થયા હતા. તેનો પીછો સ્ટેટ મોનિટરિંગ ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો, પણ તેઓ પકડવામાં નિષ્ફળ થયા હતા. કારમાં સવાર વ્યક્તિઓ ફરાર થતાં પોલીસ દ્વારા ગાડી નંબર પરથી ફરાર ઇસમોને પકડી પાડવા માટે શોધખોળ શરૂ કરી છે અને બોડેલી પોલીસ સ્ટેશન ખાતે ભારતીય બનાવટીનો વિદેશી દારૂના જથ્થો તથા ફરાર ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.